જય હિન્દ વંદે માતૃ દોસ્તો સ્વાગત છે તમારું ફેમસ એકેડેમીની યુટ્યુબ ચેનલ ઉપર આજે મિત્રો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે સ્પેશિયલ ભારતના ઇતિહાસના ખૂબ જ એવા અગત્યના જે પરીક્ષામાં બેઠા પૂછી શકે તેવા પ્રશ્ન જોવાના છીએ તો આવનારી આપણી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ અને જે સીસીઈની ગ્રુપ બીની એમસીક્યુ ટાઈપની એક્ઝામ છે તેમાં પણ ખૂબ ઉપયોગી નીવડશે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ઇન્ડિયન હિસ્ટરી ક્વેશ્ચન નંબર વન છે અંગ્રેજ પહેલા અંગ્રેજ અમલ પહેલાં કયા રાજ્યની સાલ વિશ્વભરમાં જાણીતી હતી મિત્રોનો સાચો જવાબ આવશે કાશ્મીરની ઓકે ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન નંબર બે નીચેનામાંથી કયું પાત્ર રામાયણનું નથી તો જોતા આપણને ખબર પડી જાય કે જે દ્રૌપદી નામનું પાત્ર છે તે રામાયણનું નથી તે મહાભારતનું છે ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ ઔરંગઝેબે મુઘલ સહેન સાહોની રત્નો તથા સોના ચાંદીથી થતી કઈ પ્રથા બંધ કરાવી હતી તો મિત્રો એ પ્રથા હતી સજદા વિધિ ઓકે મિત્રો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ નીચના પૈકી કયા ધારાથી ભારતની મધ્યસ્થ ધારા સમિતિમાં ઓછામાં ઓછા દસ અને વધુ વધુ સૌર સભ્યો રાખવાનું નક્કી થયું તો સાચો જવાબ આવશે અઢારસો ને બાણું ત્યારબાદનું ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન નંબર પાંચ ન્યાય દર્શન ગ્રંથના રચયિતા કોણ હતા તો તેના રચયિતા હતા મિત્રો ગૌતમ ત્યાર ત્યારબાદનું ક્વેશ્ચન વિજયનગર રાજ્યને નીચેનામાંથી કયા દેશો સાથે સમૃદ્ધ વેપાર હતો તો આ મિત્રો સાચો જવાબ આવશે અહીં ઓપ્શન ડી આપેલ તમામ એટલે કે ભાઈ જે માલદ્વીપ છે ચીન છે અને બર્મા છે આ તમામ દેશો સાથે વિજયનગરને વેપાર સંબંધ હતો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન સમયમાં જમીનની ઉપજનો કેટલામો ભાગ તરીકે લેવાતો ભાગૃતિયાંશ અથવા તો એક ચતુર્થાંશ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં નીચેના પૈકી કયા એક રાજ્યનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું હતું તો એ મિત્રો જુનાગઢનું વિલીનીકરણ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં કરવામાં આવ્યું હતું ત્યારબાદનો ક્વેશ્ચન વેદગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે સભા અને સમિતિ એ બે સંસ્થાઓને કયા દેવની પુત્રીઓ ગણવામાં આવી હતી પ્રજાપતિ સગીર અકબરના વાલી સંરક્ષક તરીકેની જવાબદારી સંભાળનાર તો એ હતા મિત્રો બૈરમ બૈરામ ખા બાદનો ક્વેશ્ચન જોઈએ ઓગણીસો ને સોરી 1615 માં પંદરમાં સર ટોમસ રોનું ભારતમાં આગમન થયું તે સમયે ઇંગ્લેન્ડની ગાદી ઉપર કોનું શાસન હતું તો જેમ્સ પહેલાનું બાદનો ક્વેશ્ચન જોઈએ ચંડીગઢ નજીક પંજાબમાં કયા સ્તરેથી સિંધુ સંસ્કૃતિના અવશેષો મળે છે તો એ છે મિત્રો રૂપ રોપડ ઓકે રૂપદ અથવા તો રોપડ પંજાબમાં આવેલું છે આ ત્યારબાદનો ક્વેશ્ન જોઈએ નીચેનામાંથી કયા સુફી સંત પાસેથી મુઘલ સમ્રાટ અકબરે પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ મેળવ્યા હતા તો મિત્રો એ સુફી સંત હતા શેખ સલીમ ચિસ્તી બાદનો ક્વેશન જોઈએ પિલોરાનું સુપ્રતિ સુપ્રસિદ્ધ કૈલાસ મંદિર બંધાવનાર રાજા કૃષ્ણ પહેલો કયા વંશનો હતો તો તે મિત્રો હતા રાષ્ટ્રપૂત રાષ્ટ્ર કૂટવંશના હતા ઓકે ત્યાર ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બ્રહ્મો સમાજે નીચેના પૈકી બ્રહ્મો સમાજે નીચે પૈકીના એક બાબતમાં વિરોધ કર્યો તો બ્રહ્મ સમાજે મૂર્તિ પૂજાનો મિત્રો વિરોધ કર્યો હતો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ અંગ્રેજ સરકારે ઓગણીસો ચાલીસ એકતાલીસમાં સુભાષબાબુને નજરકેદ રાખ્યા હતા એમાંથી નીચેના પૈકી કયા વેશમાં તેઓ દેશ છોડી જર્મની પહોંચ્યા હતા તો સાધુ વેશમાં સંગ્રહ કયા ગ્રંથમાં થયેલો છે ગાંધીજીએ કયા પુસ્તકનો તર્જુમો કરીને તેનો સર્વોદય નામે નામ આપ્યું હતું તો અંતુ ત્યાર બાદનો ક્વેશ્ચન જોઈએ ઔરંગઝેબના મૃત્યુ પછી મુઘલ દરબારમાં શહેનશાહ સર્જકો તરીકે ઓળખાતા બે સૈયદ ભાઈઓના નામ જણાવો તેઓના નામ હતા અબ્દુલ્લા ખા અને હુસૈન અલી ઓગણીસો ચાલીસની સાલમાં ભારતના વાઇસરો લિન લીતગોએ જે દરખાસ્ત રજૂ કરી તે નીચેના પૈકી કયા નામે ઓળખાય છે તો તે મિત્રો ઓગસ્ટ દરખાસ્ત તરીકે ઓળખવામાં આવે છે કોના અવસાનથી સ્વરાજ પક્ષનો અંત આવ્યો સી આર દાસના નિધનથી સ્વરાજ નામનો જે પક્ષ છે તેનો મિત્રો અંત આવ્યો હતો ત્યાર ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન નંબર બાવીસ ભારતને બાબરને ભારતમાં આવવા નીચેના મેગ નીચેનામાંથી કોણે કોણે આમંત્રણ આપ્યું હતું તો દોલત ખાન અને મોહમ્મદ ખાને એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે ત્યારબાદનો ક્વેશ્ચન હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ તે પહેલા નીચેના પૈકીના એક શહેરમાં ઇન્ડિયન એસોસિએશન નામે સંગઠનની સ્થાપના થઈ હતી તો તેની સ્થાપના મિત્રો કોલકાતામાં થઈ હતી ત્યાર બાદનો ક્વેશ્ચન જોઈએ સિંધુ સંસ્કૃતિના લોકોનો મુખ્ય ધંધો તો તેમનો મિત્રો મુખ્ય ધંધો હતો ખેતી અને પશુપાલન ત્યાર બાદનો ક્વેશન જોઈએ ભારત ભારતની સ્વાતંત્ર્ય ચળવળમાં આગ અગત્યનું પ્રદાન કરનાર જોસેફ બેપ્ટિસ્ટા આ ઓગણીસો વીસમાં પ્રસ્તાવિત નીચે પૈકીના એક સંસ્થાના ઉદ્ઘાટક અધ્યક્ષ રહ્યા હતા તો મિત્રો સાચો જવાબ આવશે ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન કોંગ્રેસ તો મિત્રો આ હતા ભારતના ઇતિહાસના અગત્યના પ્રશ્નો